નવી ભીલડી ગ્રામ પંચાયતના યુવા તલાટી કમ મંત્રી આ વોટ્સએપ ગ્રુપના માધ્યમથી ગ્રામજનોના પ્રશ્નોનો નિકાલ કરવામાં અગ્રેસર. યુવા ઉત્સાહિત તલાટીની પ્રશંસનીય કામગીરીથી લોકોમાં આનંદ. whatsapp ગ્રુપના માધ્યમથી સ્થાનિક રહીશો અને ગ્રામજનો પ્રથમ દિવસે રજૂઆત કરી અને બીજા દિવસે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે છે. ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતમાં અગાઉ વારંવાર સ્વચ્છતાની ઉભરાતી ગંદી ગટરોથી સ્થાનિક રહીશો અને વેપારીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે અને નાના મોટા અનેક પ્રશ્નોનો નિકાલ કરવામાં પણ મુશ્કેલી રહેતી હતી. ત્યારે ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતમાં ઉત્સાહિત તલાટી કમ મંત્રી કે.એમ. ગલસર ચાર્જ સંભાળતા ગ્રામજનો દ્વારા બનાવેલા whatsapp ગ્રુપમાં તલાટીને એડ કરતા સ્થાનિક રહીશો અને ગ્રામજનો દ્વારા પડતી સમસ્યા અંગે whatsapp ગ્રુપમાં અનેક પ્રશ્ન જેવા કે રોડ સફાઈ, પાણીને લગતા પ્રશ્ન, કોઈપણ પંચાયતને લાગતા દાખલા, આકારણી ચર્ચાઓ કરવામાં આવી રહી છે. તલાટી કમ મંત્રીને whatsapp ગ્રુપમાં એડ કરતાની સાથે જ ગ્રામજનોના પડખે ઊભા રહી whatsapp ગ્રુપના માધ્યમથી સ્થાનિક રહીશો અને ગ્રામજનોની વેદના જોઈને પંચાયત ઓફિસને લગતા પ્રશ્ન ખરાઈ કરી સ્થળ પર જ નિકાલ કરવામાં આવે છે. જેમાં પ્રથમ દિવસે રજૂઆત કરવામાં આવે છે, બીજા દિવસે પ્રશ્નોનું નિવારણ લાવવામાં આવે છે અને કામ પૂર્ણ કરવામાં આવે છે અને ઉત્સાહિત તલાટી કમ મંત્રી ગ્રુપમાં 5-10 મિનિટમાં વળતો જવાબ પણ આપવામાં આવે છે. જ્યારે ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતમાં યુવા તલાટી કમ મંત્રી કે.એમ. ગલસર આવતાની સાથે જ ભીલડીમાં સ્વચ્છતા અને ગંદા પાણીની ઉભરાતી ગટરોના નાના મોટા કામ પૂર્ણ કરતા તલાટીની સરાહનીય કામગીરી જોવા મળી રહી છે. તલાટી સાથે નવી ભીલડી સરપંચ કે.કે. માળી અને પંચાયત ક્લાર્ક દશરથભાઈ જોશી અને કમ્પ્યુટર ઓપરેટર સતીશભાઈ જોશીના અને સભ્યોના સહયોગથી તલાટીને કામ કરવાનો ઉત્સાહ જાગ્યો છે અને સાથ સહકાર સહયોગથી તલાટીને કામ કરવાનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે તલાટી કમ મંત્રીની કામગીરી જોઈ સ્થાનિક રહીશો અને ગ્રામજનો કામગીરીને બિરદાવી રહ્યા છે. અહેવાલ વજેરામ કે જોશી સાથે રમેશ રાણા, ભીલડી, બનાસકાંઠા.